હેલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે પૂનમનો દિવસ હતો અને રક્ષાબંધનનો પણ દિવસ હતો. અમે અમારા દર્શન કરવાની ઈચ્છા થઈ ગઈ એટલે અમારે નજીકનું ધામ છે વડાધામ અને એ હનુમાન દાદાનું મંદિર ઢટોસણ. અમે ઘરેથી નીકળીને બસ વડા પહોંચી ગયા જો, અને પુલ નીચેથી કટ મારીને રોંગ સાઈડ લાવી લીધી. રોંગ સાઈડ લેતા આપણે પહેલું તો આપણે ઢટોણા હનુમાનનું બોર્ડ આવે છે. જુઓ મિત્રો, બોર્ડ જોઈ લો. અને આપણે વડા ગામની અંદર એન્ટ્રી મારી નાખ્યા. વડા ગામની અંદર એન્ટ્રી મારી મિત્રો, જોઈ લો. આપણે પહેલો તો ઢટોણા હનુમાનનો ગેટ આવી ગયો. ત્યાંથી પાદરા નીકળ્યા ડાયરેક્ટ મંદિરનો બહારલો ભાગ આવી ગયો. મિત્રો, તમે જોઈ શકો છો અને તમે પણ દર્શન પણ કરી લેજો અવશ્ય. જો આપણે પાર્કિંગ બોર્ડે આપણી ગાડી જશે. મિત્રો, તમને પણ દર્શન કરાવીશું હનુમાન દાદાના. હવે મિત્રો આવી ગયા ગાડી પાર્કિંગ કરીને આપણે હનુમાન દાદાના મંદિરે, જે મોટું વિશાળ જમીનમાં વિસરાયેલું મંદિર છે. જુઓ, તમને દર્શન પણ લાઈવ કરીને બતાવીશું, તમે જોઈ લેજો મિત્રો. બજરંગબલીના દર્શન અવશ્ય કરજો. કૂતરું પણ દર્શન કરવા આવ્યું હતું અને તમે પણ કરી લો. જો મિત્રો, આપણે પૂજારી સાહેબ બેઠા છે મિત્રો, અને અંદરનો ભાગ છે. બિલકુલ માપ માપની ટ્રાફિક હતી કેમ કે જો તમે મિત્રો દર્શન કરી લો મિત્રો, સૌનો મનોકામના દાદો પૂરી કરે મારો ઢટોણાવાળો હનુમાન. અને આ વિડીયો જો એની પણ મનોકામના પૂરી કરે મિત્રો. જોઈ લો મુગટનો આકાર કેવો છે. બહારના ભાગમાં તમને બતાવીશું મિત્રો. જોઈ લો, બહારના ભાગમાં જણા જણા મંદિર, કોઈ રોમના નાના મોટા મંદિરો છે. પાછળનો ભાગ છે મંદિરનો. જો મિત્રો, તમે જોતા રહેજો અમારા બ્લોગ્સને. અને મિત્રો, આ બધા દાતાશ્રીઓ છે જેને દોન કર્યું છે મિત્રો, એની તસવીર પણ લગાવવામાં આવે છે. કોઈ મિત્રોને દોન કરવું હોય તો અમારા હનુમાન દાદા વડા ઢટોસણ જઈ શકે છે અને એની તસવીર પણ બનાવી શકે છે. તો એનો પણ તસવીર લાગશે અને ગામના લોકો કોઈ જોશે તો આ રહ્યો અમારા ગામનો છે એમ કહેવા થશે અને મંદિરના દાદાના ફંડિંગમાં જાય છે. એટલે આપણા પુણ્ય કોમમાં પુણ્ય કોમમાં પૈસા જાય છે. અને મિત્રો, ત્યાંથી બહાર નીકળીને આપણે દર શનિવારે ચાની ફ્રી હોય છે, અમે ચા પીવા માટે નીકળી ગયા. મિત્રો જોઈ શકો છો.
મિત્રો, ચા પીવા આવી ગયા હતા હનુમાનના મંદિરે હતા એટલે આ પહેલી વખત ચા પીધી એમ કે છે આ મિત્રો, એમ કે છે કે પહેલી વખત.
પીધી નહીં હોય ચા તો.
અને ચા બહુ ફેમસ છે.
ઠાકોરજીની ચા ફેમસ છે.
ચા હે ઠાકોરજી ચા હે.
ઠાકોર ઠાકોરજી.
હા, હરીફા ચા આપણી પણ ઠાકોરજી ચા નવી આવી ગઈ છે મિત્રો.
ના ના, પાલનપુર નો લોન્ચ થઈ ગઈ.
તો પાલનપુરમાં લોન્ચ થઈ ગઈ. જો મિત્રો, અમારા મિત્રો સાથે અમે ચા પી રહ્યા છીએ.
એક નંબર ટકાણ સાવ.
વડા હનુમાને આવો ટટોણા તો અવશ્ય ચા પીવા આવજો મિત્રો. ચા પીવાનું ના ભૂલતા.
લોકેશન છે ટટોસણ મંદિર.
લોકેશન છે ઢટોસણ મંદિર, અવશ્ય આવજો મિત્રો. જય બજરંગ.
મિત્રો, ચા પીને અમે આવી ગયા. અંદર બગીચો છે અને બગીચે જુઓ મિત્રો, તમે જોઈ શકો છો બગીચાની ગેટની અંદર અમે એન્ટ્રી કરી નાખી છે. તમને પણ બગીચો બતાવીશું. તમે પણ આવો તો ટટોણા હનુમાને તો બગીચામાં અવશ્ય મુલાકાત લેજો. બગીચો જોઈ લો મિત્રો, કેવો છે, એકદમ સુંદર ને સરસ. મિત્રો, સૌ ફોટા પણ પાડતા હોય, કોઈ સેલ્ફી લેતા હોય, કોઈ વિડીયો બનાવતા હોય, તમે પણ જોઈ લો. એ જોરદાર બગીચો છે. બગીચામાં એક ખાસિયત છે મિત્રો, કોઈ પણ બગીચામાં જાઓ મિત્રો, હનુમાન દાદાના આ ટટોણાસન એક નિયમ છે કે ફૂલ તોડો તો પાંચસો રૂપિયા દંડ થાય છે મિત્રો. એટલે કોઈ મિત્રો જાય વિડીયો જોઈને તો ફૂલ ના તોડતા મિત્રો, અને ગંદકી પણ ના કરતા મિત્રો. આપણા દાદાનો મંદિર છે, દાદાનો બગીચો છે, એટલે કોઈ શરાબ બરાબ પીને તો અંદર જતા જ નહીં મિત્રો, કે અંદર પછી તમને ખબર જ હોય કેવા મિત્રો પણ મળી રહે. અને શાંતિસર રહીને મજા કરવા માટે જવાનું, આનંદ માણવા માટે દાદાના દર્શન કરીને બગીચામાં જોયું. અમે તો આનંદ કરવા માટે ગયા હતા અને વિડીયો અને બ્લોગ પણ બ્લોગ પણ અમારો બની ગયો મિત્રો. અમારા બ્લોગને કેવો લાગે છે લાઈક ને ફોલો કરજો. અમે તરત મિત્રો એથી ગયા અમે હેચકે હેંચવા માટે જગ્યા પડી હતી, મિત્રો સાથે હેંચી રહ્યા છે. જુઓ મિત્રો, અમારા બધા યુવાનો છે, મજા આવી ગઈ મને હેંચવાની. અમે હેંચીને તરત જ છોકરાને રમત ગમતની જોવા ગયા. અમારે જવું હતું પણ અમને થોડીક શરમ આવતી હતી મિત્રો. અમે આવડા ગધાડા જેવડા થઈ ગયા છીએ એટલે છોકરા ભેગા રમતા સારા ના લાગીએ, પણ છોકરાની મોજ જોઈને અમને આનંદ આવી ગયો. અમારું બચપણ પણ યાદ આવી ગયું મિત્રો. જોઈ શકો છો, આપણે બચપણ જોઈને તરત બાદરાઈથી નીકળી ગયા. આપણે જૂનું જે ગંઢિયાવાડીનું ગાડું બતાવ્યું તમને મિત્રો, એ ભાડો લખેલું છે ફૂલ તોડવાના પાંચસો રૂપિયા દંડ. મિત્રો જોઈ નાખજો, વિડીયો ફરીથી ના જોયો હતો. અમારે મનુજી તો અવળા ફરીને ઊભા છે, તરત ગ્રાઉન્ડ બતાવ્યું અને અમારા બધા મિત્રો સાથે પાછા ગયા. અમારા મિત્રો બગીચામાં ફોટા પડાવી રહ્યા છે, જો કોઈ સેલ્ફી પડાવી રહ્યા છે, કોઈ આમ થઈ રહ્યા છે, કોઈ આમ થઈ રહ્યા છે ને મિત્રો એમ કહે છે અમારી ચેનલને લાઈક ને ફોલો કરજો. ત્યાંથી અમે નીકળીને એક બાજુમાં બીજો બગીચો છે, ત્યાં ત્યાં મંદિરની બાજુમાં જ એ બગીચામાં આયા, અમને રામ ભગવાનના દર્શન કરવા મળ્યા. તમે બગીચામાં આવજો અને અવશ્ય દર્શન કરજો મિત્રો.
તમે જોયું ને હનુમાન ઢટોણાનું?
ના, કજી નહીં.
અમારા મિત્રો જઈ રહ્યા છે જોવા માટે. જો મિત્રો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. આ મિત્રો તમે જોયું નહીં કે શેનું ઝાડ છે? આ અમને ખબર નહીં કે શેનું ઝાડ છે.
આ ગિરનારમાં થાય, ગિરનારમાં.
કોમેડી તો નામ બતાવો.
હા, કોમેન્ટ તો નામ બતાવજો.
કાંટા વાગતા હે, કાંટા વાગતા.
કાંટા વાગતા હે, કાંટા ફૂલ તોડ કે બતાવો.
ના ના, પાંચસો દંડ ભરની પડતી.
નો, મને પાંચસો ટકા મને પડતા હે. પાણી પાણી પીને હવે ઘરે નીકળી જઈશું, કેમ કે હવે તાપ લાગવા માંડે બહુ. તમે જુઓ પરબે અવશ્ય આવે મને આ તો પાણી પીજો.
અમારે લે અંદર અમે શેર વેર કરાવવા એક બે.
રેડી, પાણી તો અવશ્ય પીજો. આ મારા પાણી પીવા મેં નવરા સાહેબ એમ જોયું નહીં.
આ પેડા તમારે લઈ જવા તો મેલું લો છું, હળવાની એને લઈ જાજો. રેડી
હરમે ના લઈ જાય તો પાણીની પરબ પેડા છે જે વહેલો એ પેલો.
પરબે પડ્યા એ વહેલો એ પેલો.
ભાઈ, શું છે તમારે બ્લોગ નું નામ?
બનાસ બંકો Akoli. આ લેવાનું હતું પણ મજા આવે એવું લાગતું નહીં. કેમ મેળો બરોબર ભરણો નહીં, લઈ લેવું હતું. આગળ નીકળી જવું છે મિત્રો સાથે. એટલે કોઈ લેવું નથી તમારે?
બૈરું જ નહીં લઈ જઈને ક્યાં મેકઅપ આવે?
બૈરા વગેરે ના છે ચાર હજાર લઠ્ઠા. એટલે ચાલે કેના સારું લઈ જવું. એટલે આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ ને અમારા બ્લોગને, અમારી ચેનલને લાઈક ને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.